લક્ષ્મીજી કીધું મારે પૂજા કરવી છે, મારે પૂજા કરવી, શિવની પૂજા. જો જો આ બહેનોને દેખાદેખી બહુ હોય, એમાં આ લક્ષ્મીજીને પણ દેખા, એટલે કે નારાયણે પૂજા કરીને આવી જબરજસ્ત, એટલે લક્ષ્મીને એમ થયું કે હું પૂજા કરું. પણ લક્ષ્મીજી એટલું કીધું કે તમે પૂજા કરીને એના કરતાં હું જોરદાર પૂજા કરીશ, તમને બતાવી દઈશ. બહેનોને તમારે જો એક જ ભાવ હોય, કોકને બતાવી દેવું. હમ હા, બહેનો સાડી લાવે ને તોય એમ કે પાડોશીને એમ કે એને ખબર પડવી જોઈએ કે હું એટલે હજારની લાવી. લક્ષ્મીજીનો સ્વભાવ, અને આમે લક્ષ્મી વસ્તુ જ એવી છે, લક્ષ્મી આવે એટલે દેખાયા વગર રહેતી. જોજો, લક્ષ્મી થોડી કઈ પાસે આવી જાય એટલે કુદમ કૂદ કરે લોકો. લક્ષ્મી જેની પાસે આવે એ માણસ જપીને બેહે નહીં, આ લઈ આવે ને આ લઈ આવે ને ગાડી લઈ આવે ને, હા. અને એમાં બ્રાહ્મણો તો પચાવી જ ન હોય કે બ્રાહ્મણો તો વાત જ જવા દો. બ્રાહ્મણો તો લક્ષ્મીને આમ કે પચાવી જ ના કે લક્ષ્મી જેવી આવી નથી કે વાપરી નથી. બ્રાહ્મણો પાસે તો લક્ષ્મી ટકે જ નહીં. બ્રાહ્મણોને દાન આપવાનું કારણ, આ બ્રાહ્મણોને લોકો દાન આપેનું કારણ જે છે, બ્રાહ્મણો ક્યારે સંગ્રહ ના કરે, સંગ્રહ ના કરે. લક્ષ્મીજીએ કીધું મારે ભગવાન શિવની આરાધના કરવી છે. વૈકુંઠમાં બધી વ્યવસ્થા કરવામાં આવી અને સુંદર મજાનું શિવલિંગ લાવી અને લક્ષ્મીજીએ સ્થાપના કરી. ડાક ડમરું વાગે ને શિવ, અપ્સરાઓ, ગાંધર્વો, સંગીતકારો આવ્યા, વેદપાઠી બ્રાહ્મણો આવ્યા અને લક્ષ્મીજીએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે શિવ પૂજા શરૂ થઈ. અને શિવ પૂજામાં વચ્ચે વચ્ચે નાચગાન થાય, વચ્ચે વચ્ચે આનંદ થાય, વચ્ચે વચ્ચે નૃત્ય થાય. અને લક્ષ્મીજી પૂજા, ઓમ શ્રીષ્ટતે લક્ષ્મીશ્ચ પગ્ના અહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનૌ વ્યાત્તમ ઈષ્ણન્નિખાણમ મુમ્મ ઈખાણ સર્વલોકમ ઈખાણ. લક્ષ્મી દેવી એક એવા છે કે ચોવીસે કલાક જાગૃત છે, ધ્યાન રાખજો. અને ચોવીસ કલાકમાં તમારા દરવાજા ઉપર લક્ષ્મીજી સાત વખત આવે છે. કેટલી વખત? આખા દિવસમાં ચોવીસ કલાકમાં સાત વખત તમારા દરવાજા ટકોર દઈને લક્ષ્મીજી આવે છે કે તારે ઘરે મારે આવવું છે, આવવું છે, આવવું. પણ હું તમે અભાગ્યા એવા હોઈએ છીએ, એ વખતે દરવાજો બંધ હોય આપણો.
એ તો ભાગ્યશાળી હોય એના ઘરે.